પૂરા રાજકોટમાં સત્તરસો રૂપિયામાં કોઈ પાસ સિસ્ટમ નથી. સત્તરસો રૂપિયામાં ત્રીસ પાસ આપે છે અને જમવાનું પણ સારું છે રાજકોટમાં.
અને બહુ સરસ જમવાનું ટેસ્ટવાળું બનાવે છે, એટલે બહુ ગરમ મસાલા પણ નહીં, જેથી કરીને આપણે હાનિ પહોંચે એ પણ નહીં.
Rajkot में इतना दिन खाने के लिए आया, लेकिन ये होटल के जैसा क्वालिटी कहीं है ही नहीं। बहुत अच्छा खाना मिलता है।
ફ્રેન્ડ્સ, આજે આપણે આવી ગયા નવા બ્લોગ સાથે. નેજાધારી રેસ્ટોરન્ટ, જ્યાં રાજકોટમાં આવેલું છે અને સોરઠિયાવાડી સર્કલ છે એને એકદમ નજીક છે, જ્યાં સિત્તેર રૂપિયામાં અનલિમિટેડ કાઠિયાવાડી, દરરોજના માટે ત્રણ શાક, દાળ ભાત, રોટલી આવી રીતે અનલિમિટેડ હોય છે. અને આખા રાજકોટમાં સત્તરસો રૂપિયામાં ત્રીસ પાસ ક્યાંય અવેલેબલ નહીં હોય. જે નેજાધારી રેસ્ટોરન્ટ છે ત્યાં સત્તરસો રૂપિયામાં ત્રીસ પાસ અને અનલિમિટેડ જમવાનું આપે છે. તો ચાલો બ્લોગની શરૂઆત કરીએ. Let's start the blog.
નેજાધારી ડાઇનિંગ હોલનો ઓનર જયદીપ વિરડિયા નામ છે. આ કિચન વિભાગ છે આપણો. આજનું મેનુમાં આજે આ પેલું શાક સેવ ટમેટા, બીજું શાક છે આપણે આ કઠોળમાં કઠોળમાં મગ મઠ છે. આ તમે તપેલાની સાઈઝ જોઈ લો ને ત્યાં ક્વોન્ટિટી જોઈ લો, ક્લાઉડની હિસાબે. આ ત્રીજું આ લીલોતરીમાં આજે ભીંડી બટેટાની સબ્જી છે. તમે જોઈ શકો છો ક્વોન્ટિટી, ક્વોલિટી. ડેલી માટે દાળ ભાત ફિક્સ હોય છે બપોરે. આ ગુજરાતી દાળ છે, ખટમીઠી દાળ, આપણી ગુજરાતી કાઠિયાવાડી દાળ. સિત્તેર રૂપિયામાં આપણે આ ભાતની ક્વોલિટી તમે જોઈ લો, શાકની ક્વોલિટી જોઈ લો. સિત્તેર રૂપિયામાં આપણે પેટ ભરીને માણસોને જમાડીએ. આપણે સલાહ કે ભૂંગળા અનલિમિટેડ હોય છે, શાક આ પાર્સલ વિભાગ છે. રોજના દોઢસો પાર્સલ અમારા ડેઈલીના જતા રહે. અમારા બાર વાગ્યાથી જમવાનું ચાલુ થાય, અત્યારે દોઢ વાગ્યો તો તમે ક્લાઉડ ઉપર નજર કરી લ્યો, તમે શાકની ક્વોન્ટિટી જોઈ. બાર વાગ્યાથી બે વાગ્યા સુધી આમને કન્ડિશન હોય છે, એકદમ ક્લાઉડ જ હોય છે મારે.
મારું નામ યોગેશભાઈ છે. હું દોઢ વર્ષથી અહીંયા રોજ બપોરના જમું છું અને એની ક્વોલિટી સારી છે. દેશી બધું ઘરે ખાય એ રીતનું જ છે બધું.
कम से कम दो तीन साल से हूँ तो इसी होटल में खाने के लिए आता हूँ। तो सत्तर रुपया में अनलिमिटेड खाना है। तो खाने में जैसा आता है दाल भात आता है, रोटी आता है, तीन चार सब्जी आता है, तीन चार सब्जी और सत्रह सौ में जैसे हर महीने पूरा महीने का पास भी मिलता है। यहाँ Rajkot में इतना दिन खाने के लिए आया, लेकिन ये होटल के जैसा क्वालिटी कहीं है ही नहीं। बहुत अच्छा खाना मिलता है।
બે પોણા બે વર્ષથી જમવા આવું છું. જમવાનું કામ સારું છે. ત્રણ ત્રણ ચાર જાતના શાક હોય છે, રોટલી હોય છે, વિવેક સ્ટાફ છે, માલિક છે એનો વ્યવસ્થિત સ્ટાફ છે અને બહુ સારું જમવાનું છે. ટાઈમસર આવી જાય એટલે વ્યવસ્થિત જમાડે છે, એમાં કોઈ ઉપાધિ જેવું નથી. અને બહુ સરસ જમવાનું, ટેસ્ટવાળું બનાવે છે, એટલે બહુ ગરમ મસાલા પણ નહીં, જેથી કરીને આપણે હાનિ પહોંચે એ પણ નહીં.
હું મયુર સોની, અમે ત્રણ મહિનાથી અહીંયા જમવા માટે આવી છીએ, પણ આનો આના જેવો ટેસ્ટ અમને ક્યાંય મળ્યો નથી. પૂરા રાજકોટમાં સત્તરસો રૂપિયામાં કોઈ પાસ સિસ્ટમ નથી. સત્તરસો રૂપિયામાં ત્રીસ પાસ આપે છે અને જમવાનું પણ સારું છે. રાજકોટમાં ક્યાંય પણ સત્તરસો રૂપિયામાં કોઈ પાસ આપતું નથી હોતું.
છે નેજાધારી સોરઠિયાળી સર્કલ પાસે છે.
ઘણી જગ્યાએ.
ત્યાંનું જમવાનું બહુ બેસ્ટ આવે છે. બધા ફૂડ બહુ એક નંબર ફર્સ્ટ ક્લાસ હોય છે. લાસ્ટ લગભગ બે વર્ષથી હું અહીંયા જમવા આવું છું અવારનવાર. પાસ હોય કોઈ બી, તે સત્તરસો રૂપિયામાં જમવાનું આપે છે. તો નોકરિયાત વર્ગ કોઈ કે કોઈ એવા હોય તેના માટે બહુ સારું છે.
આપણે જે નેજાધારી રેસ્ટોરન્ટ છે એમના જે ઓનર છે જયદીપભાઈ, એ આપણી સાથે છે. હવે જયદીપભાઈ, અમારા દર્શક મિત્રોને તમે એ કહો કે આપણે જે બપોરનું જે મેનુ હોય એમાં બપોરના મેનુમાં સબ્જી ક્યાં ક્યાં હોય?
બપોરના મેનુમાં શાકમાં આપણે ત્રણ શાક હોય છે ડેઈલી રનિંગ માટે માટે એમાં એક સેવ ટમેટાનું શાક હોય છે, એક આપણે લીલોતરીમાં હોય છે અને એક આપણે કઠોળમાં શાક હોય છે.
જે બપોરે જે મેનુ હોય એમાં જે સબ્જી હોય, હવે એમાં દરરોજના માટે એક જ જે આ શાક હોય કે પછી અલ્ટરનેટ બદલતા રહેતા હોય?
હા હા ના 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 આપણે ડેઈલી માટે લીલોતરી બે ટાઈમ બદલી જશે. આપણે બપોરે અલગ હશે, સાંજે અલગ હશે. અત્યારે આપણે લીલોતરીમાં જે ભીંડો બટેટા હોય તો ક્યારેક ગુવાર બટેટા હોય, વાલોર બટેટા હોય, પછી ફુલા શાક ચેન્જ થઈ જાય, બે છે બે શાક ચેન્જ થઈ.
અચ્છા, એટલે શાક છે શાક છે દરરોજના માટે અલ્ટરનેટ બદલતા રહેતા હોય. હવે જે રાતે મેનુ હોય એ શું શું હોય છે?
હમ રાત્રે મેનુમાં આપણે એક દિવસ દાળ ભાત હોય છે ને એક દી કઢી ખીચડી હોય છે. ને આપણે ત્રણ શાકમાં આપણે એક સેવ ટમેટા બે ટાઈમ રનિંગ રહેશે. હમણાં એક લીલોતરી બીજું બદલી જશે ને કઠોળી બદલી જશે.
આ અનલિમિટેડ કોઈને જમવું હોય તો એના માટેની પ્રાઇસ શું હોય?
હમ એના માટે આપણે જે છૂટક થાળીનો જમવા આવતા હોય એના માટે સિત્તેર પ્રાઇસ છે, અનલિમિટેડ પેટ ભરીને
અનલિમિટેડ. હવે સાહેબ, અનલિમિટેડમાં સિત્તેર રૂપિયામાં તમે રાજકોટમાં ક્યાંય જોવા જાઓ કે રાજકોટમાં આ સવા સો રૂપિયાની થાળીનો ટેક્સ છે, એ તમારે માણવું હોય સિત્તેર રૂપિયામાં, સિત્તેર રૂપિયામાં અનલિમિટેડ આ બધી વસ્તુ છે. હવે જયદીપભાઈ, આપણે જે છાશ છે એ અનલિમિટેડ આવે?
બધું અનલિમિટેડ આવશે.
આ બધી વસ્તુ તમે જોઈ શકો અનલિમિટેડ આવે. અને રાતે તમારે કઢી ખીચડીનો જો આનંદ માણવો હોય તો રાતે તમે સિત્તેર રૂપિયામાં અનલિમિટેડમાં કઢી ખીચડીનો પણ આનંદ માણી શકો. હવે જયદીપભાઈ, આપણે જે જોબ કરતા હોય કે પછી સ્ટુડન્ટ હોય એના માટેનું કઈ દરરોજના માટે જમવા વાળા હોય તો એના માટેનું કઈ પાસ સિસ્ટમ અવેલેબલ છે તમારે?
હા છે, કોઈ મતલબ કોઈ નોકરિયાત છે, કોઈ સ્ટુડન્ટ છે, કોઈ આપણે અહીંયા રૂમ રાખીને રહેતા હોય એના માટે આપણે પાસ સિસ્ટમ રાખેલી છે. ત્રીસ પાસના આપણે સત્તરસો રૂપિયા છે.
સત્તરસો રૂપિયા ખાલી.
હા બસ ભગવાન સત્તરસો.
હવે મિત્રો, સત્તરસો રૂપિયામાં મને નથી સાંભળતું કે રાજકોટમાં ક્યાંય સત્તરસો રૂપિયામાં ત્રીસ પાસ આપતા હોય હશે કે લગભગ બે હજાર પચીસો એવી રીતે હોય, પણ સત્તરસો રૂપિયામાં આ ક્વોલિટીમાં ત્રીસ પાસ મળતા હોય, આખો મહિનો તમે જમી શકો. એવી રીતે મેં લગભગ પેલું આ રેસ્ટોરન્ટ એવું જોયું કે સત્તરસો રૂપિયામાં ત્રીસ પાસ મળતા હોય ને સારામાં સારી ક્વોલિટીમાં. હવે જયદીપભાઈ, આપણે જે કોઈ અમારા દર્શક મિત્રો હોય એને તમારી જે આ કાઠિયાવાડી થાળી છે, ગુજરાતી થાળીનો આનંદ માણવો હોય તો આપનું જે એક્ઝેક્ટ એડ્રેસ છે એ શું છે?
આપણે સોરઠિયાવાડી સર્કલ થી કેવડાવાડી વાળો મેઇન રોડ છે ને, એની ઉપર આપણે ટુ ડે આઈસ્ક્રીમની બાજુમાં નેજાધારી ડાઇનિંગ હોલ.
કાઠિયાવાડી થાળીનો આપ આનંદ માણવા માંગતા હોય માત્ર સિત્તેર રૂપિયામાં, તો એકવાર નેજાધારી રેસ્ટોરન્ટ છે, સોરઠિયાવાડી સર્કલ, રાજકોટ, ત્યાં એકવાર આનંદ અચૂકથી એક માણજો અને મુલાકાત લેજો. અને જો મિત્રો તમને વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને જો આપ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેનાથી જે અમારી નવા વિડીયો હોય એમની નોટિફિકેશન આપને મળતી રહે. Thank you, આભાર.